ભરૂચ S.O.G.એ ઝઘડિયા અંકલેશ્વર માર્ગ ઉપર સારંગપુર પાટીયા પાસેથી શંકાસ્પદ એસએસનો ભંગાર ભરેલો ટેમ્પો મળી કુલ 3,73,000 મુદ્દામાલ સાથે ચાલકની શંકાસ્પદ હાલતમાં અટકાયત કરી હતી. ભરૂચ S.O.G.નો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળી હતી કે ઝઘડિયા જીઆઈડીસીથી શંકાસ્પદ ભંગાર ભરેલો ટેમ્પો અંકલેશ્વરના કાપોદ્રા રોડ તરફ જનાર છે. જે બાતમીના આધારે ઝઘડિયા અંકલેશ્વર માર્ગ ઉપર સારંગપુર પાટિયા પાસે પોલીસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી તેમાં તપાસ કરતા તેમાંથી એસએસનો ભંગાર, એસએસના સ્ટીલ સહિતનો લોખંડનો ભંગાર મળી આવ્યો હતો. પોલીસે બરગોલા ગામની ગ્રીન વેલી રો હાઉસમાં રહેતા ચાલક મોહમ્મદ વસીમ મોહમ્મદ ઈસા ખાનની ભંગાર અંગે પૂછપરછ કરતા તે ઝઘડિયા જીઆઈડીસીની નુરબર્ગ એન્જિનિયરિંગ ખાતેથી નોબલ માર્કેટના સ્ક્રેપનું ગોડાઉન ધરાવતા ઇસરાજ ઉર્ફ સોનુએ ભરાવ્યું હોવાનું જણાવ્યું હતું. પોલીસે 5780 કિલો ભંગાર તેમજ ટેમ્પો મળી કુલ 3,73,000 મુદ્દામાલ કબજે કરી ચાલકને શંકાસ્પદ હાલતમાં ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી હતી.